એ ઘર નું કારખાનું છે હું કોણ કરે છે ત્યાં ગયો ઓજરી લઈને હા ઘર નું છે એને તે આવવાનું છે એની ગાલ્વાની છે જેવી મહેનત કરે એમ ખબર પડી બધું <laughs> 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 <hurs> <hullan> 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 <hullan>

કે આપ પેલો બંગડીયા ને જુડા માં કરીને ઓન કરે એ તો ગમેતી કરે પણ સારું ને બંગડીયા ના જુડા કરે ગમેતી ગોમ મમતાજી કેમ કે તો છે ના ધણ માં આ રો લઈ લે ને ક પછી દિવસ છે ને કસે પૂરે છાતી આ તો